સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોનમાં પાણી કાપ મુકાયો છે. ચોક બજારમાં પાણી લાઇનનું જોડાણ આપવા બે દિવસ કામગીરી કરાશે અને જૂની લાઇન ખસેડી હવે નવી લાઇનમાં જોડાણ અપાશે, જેને લઈને ગુરુવારે ઉત્તરમાં અને શુક્રવારે દક્ષિણમાં પાણી બંધ રહેશે, જેની વ્યવસ્થા આપે કરી લેવી. મેટ્રો કામગીરીમાં ચોક બજાર ખાતે નડતરૂપ ભૂગર્ભ પાણી લાઇનનું અગાઉ સ્થળાંતર કરાયું હતું, જ્યાં નવી લાઇન નાખ્યા બાદ હાલની લાઇનનો વિવિધ જોડાણ આપવાની પ્રક્રિયા બાવીસ ડિસેમ્બરે સવારથી શરૂ કરાશે, જેથી ગુરુવારે સેન્ટ્રલ ઝોનના ઉત્તર વિભાગના સાંજથી તથા ત્રેવીસમીને શુક્રવારે દક્ષિણ વિભાગમાં સવારને સપ્લાય પાણીનો બંધ રહેશે. ચોક બજાર ખાતે મેટ્રો સ્ટેશનની કામગીરી ચાલે છે. ભૂગર્ભ સ્ટેશન બનાવવાના નડતરૂપ પાણીની લાઇન અગાઉ શિફ્ટ કરી નવી લાઇન નાખવામાં આવી હતી. આ લાઇનને ચોક બજાર ચાર રસ્તા તેમજ મીરાંબિકા એપાર્ટમેન્ટ તરફ નવી લાઇનને જોડાણો આપવાની કામગીરી તારીખ બાવીસમીએ કરાશે. સાથે નવસારી બજાર જળ વિતરણ મથક, રાજેશ્રી સિનેમા ખાતે નવી ટાંકી ભરવા હાલની લાઇન પર વાલ્વ મૂકવાની કામગીરી પણ કરાશે, જે ગુરુવારે સવારે આઠ કલાકથી શરૂ થશે. સેન્ટ્રલ ઝોનના ઉત્તર વિભાગમાં દિલ્હી ગેટથી ચોક બજાર રાજમાર્ગથી ઉત્તર તરફના વિસ્તારમાં મૈદરપુરા, રામપુરા, હરિપુરા, સૈયદપુરા, શાહપુર, નાણાવટ વગેરે વિસ્તાર, સુમુલડેરી રોડ, કતારગામ ઝોનના અલકાપુરી, ગોટાલાવાડી તથા તેની આસપાસના વિસ્તારોમાં ગુરુવારે સાંજે છ ને પચીસથી અગિયાર કલાક દરમિયાન પાણી પુરવઠો બંધ રહેશે. તે જ રીતે ઝોનના દક્ષિણ વિભાગ બેગમપુરા, સલાબતપુરા, ગોપીપુરા, સગરામપુરા, નાનપુરા, રુદરપુરા, સોનીફણિયા વગેરે વિસ્તારમાં પણ તારીખ ત્રેવીસમીને શુક્રવારે સવારે પાંચથી આઠ દરમિયાન અપાતો પાણી પુરવઠો પણ સદંતર બંધ રહેશે તેવું પાલિકાએ કહેવું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.